Sabarkantha જિલ્લા પ્રાંતિજ તાલુકાના દલાની મુવાડી ગામની સીમમાં સાંજે 5એક વાગે પલટી ખાઈ ગયેલ કારમાંથી 1.5 કરોડ ભરેલા બે થેલાની લૂંટ થવાના પ્રકરણમાં ફરિયાદી યુવકે અન્ય સાગરીત સાથે મળી લૂંટનું તરકટ રચ્યાનું બહાર આવ્યું છે, જેને લઈને પોલીસે બે આરોપીની અટકાયત કરી મુદ્દામાલ રિકવર કર્યો છે. સાબરકાંઠા જિલ્લા પ્રાંતિજના દલાની મુવાડી ગામની સીમમાં કાર લઈને પસાર થતા દરમિયાન ટ્રકથી બચવા જતા કાર પથ્થર સાથે ટકરાતા કાર પલટી ખાઈ જતા ગાડીમાં આગળ અને પાછળ મૂકેલ 1.5 કરોડ રૂપિયાની ચોરી લૂંટ થયાનું ફરિયાદીએ જણાવતા જિલ્લાની પોલીસ દોડતી થઈ હતી અને તાત્કાલિક 1.5 કરોડની લૂંટ માટે તપાસ હાથ ધરી સ્થાનિકો અને લૂંટનો ભોગ બનનાર અશ્વિન પટેલ પાસેથી ઝીણામાં ઝીણી વિગતો એકત્ર કરવામાં આવી હતી. પોલીસે પ્રયાસ કર્યો હતો અને રાત્રે અશ્વિન પટેલને એલસીબીમાં પૂછપરછ કર્યા બાદ બીજા દિવસે 1.5 કરોડની ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પરંતુ આ મામલે પોલીસને શંકા ગઈ હતી અને અશ્વિન અને તેના સાગરીત જ આરોપી છે અને હરસોલ રોડ પરના ખેતરમાં પૈસા ભરેલ થેલો સંતાડેલો છે તેવી પણ માહિતી મળી હતી. તેની પોલીસે લૂંટનું તરખટ કરનાર અને તેના સાગરીતની અટકાયત કરી આગળની પૂછપરછ હાથ ધરી છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં 30 સપ્ટેમ્બરના રોજ 1.5 કરોડ રૂપિયાની ચોરી બાબતે ગુનો દાખલ થયેલો. આ ગુનો કેપિનભાઈ મહેતા, જેઓ અમદાવાદના રહેવાસી છે, એમણે દાખલ કરાવેલો. એમણે તલોદ ખાતે રહેતા અશ્વિનભાઈ પટેલ પાસે 1.5 કરોડ રૂપિયા ધંધાના કામ અર્થે મંગાવેલા. એટલે આ સાહેબ છે એ આઈસીઆઈસી બેંકમાંથી આ પૈસા ઉપાડીને નીકળેલા અને એમના મનમાં ખોટો વિચાર આવેલો કે ભાઈ, 1.5 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ છે એ આપવી ના પડે અને હું પોતે જ આનો ઉપયોગ કરી લઉં. આમ પણ મારું મકાન બનાવવાનું ચાલુ છે અને ધંધાના કામે જરૂર છે, એટલે એમ વિચારીને નીકળેલા. એ દરમિયાન રસ્તામાં એમના ફોઈના દીકરા પણ મળી ગયેલા. તો એમના ફોઈના દીકરાને આરોપીએ વાત કરેલી આ અશ્વિનભાઈએ કે ભાઈ, આ પૈસા મારા એક પાર્ટીના છે, પણ આપણે આપવા ના પડે એટલે હું તમને થોડો ભાગ આપીશ, તમે આ પૈસા રાખજો. એમ કરીને કે ભાઈ, હું ગાડીને અથડાઈ દઈશ અમદાવાદ જતાં ગમે તે રીતે અને બે અજાણ્યા માણસો આવ્યા, આ લઈ ગયા છે એવું સ્ટોરી બનાવીશ. એ પ્રમાણે જ અશ્વિનભાઈએ સ્ટોરી બનાવેલી અને ભાટિયાથી થોડા આગળ જઈને મહેશભાઈ, એમના જે ફોઈના દીકરા છે, એના 1.5 કરોડ રૂપિયા આપી દીધેલા અને દલાની મુવાડી પાસે અકસ્માતનો બનાવ ઊભો કરેલો અને પોલીસને જણાવેલ કે બે માણસો આવ્યા, હું ટાયર બદલતો હતો ત્યારે, અને આ 1.5 કરોડ રૂપિયા લઈ ગયેલા. આ ફરિયાદ આધારે પોલીસને શંકા જતા અને ટેકનિકલ સર્વેલન્સ મુજબ અને હ્યુમન રિસોર્સથી પૂછપરછ કરતાં ખબર પડી કે આ બનાવ જાતે ઊભો કરેલો છે. એટલે એની તપાસ કરી. એ દરમિયાન આ સાહેબ છે એની પાસેથી એક મોબાઈલ અને ગુનામાં વાપરેલ i10 ગાડી તેમજ જે એના ફોઈના દીકરા છે એમના ત્યાંથી તપાસ દરમિયાન આ 1.5 કરોડ રૂપિયા પરત રિકવર કરવામાં આવેલ છે. એટલે કુલ 1,53,05,000નો મુદ્દામાલ અને બે આરોપીને રિકવર કરી બે આરોપીને પોલીસે પકડેલ છે.
અમદાવાદના એક વેપારી કેપિન મહેતાએ તલોદના અશ્વિન પટેલ પાસે ધંધાના કામ અર્થે 1.5 કરોડ રૂપિયા મંગાવ્યા હતા. બેંકમાંથી રૂપિયા ઉપાડીને નીકળ્યા હતા અને લૂંટ થયાની ફરિયાદ કેપિન મહેતાએ નોંધાવી હતી. આમ તો મજરા તલોદ રોડ ઉપર પ્રાંતિજ તાલુકાના દલાની મુવાડી ગામની સીમમાં સાંજે 5એક વાગે પલટી ખાધેલી કારનો ક્રાઇમ સીન ક્રિએટ કરી 1.5 કરોડની લૂંટ ચોરી થયાનું તરકટ રચવાના મામલામાં બે શખ્સોએ જાતે જ કારને ઊંધી પાડી હોવાની એલસીબીને જાણ થઈ હતી. આરોપીની પૂછપરછ કર્યા બાદ પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેના મનમાં લાલચ જાગી હતી અને પોતાના મકાનનું કામ ચાલુ છે અને ધંધાના કામે પણ પૈસાની જરૂર છે, આ રકમ તેના માટે કામ લાગશે. ત્યારબાદ તેનો કોઈનો છોકરો પણ મળ્યો અને આ પૈસા આપણે આપવા ન પડે એટલે હું જાતે જ અકસ્માત કરીશ અને બે લોકો લૂંટ કરી ગયા છે તેવી સ્ટોરી બનાવીશ. એ જ રીતે રાતે સ્ટોરી બનાવીને ઘટનાને અંજામ આપ્યો હતો. પરંતુ લાલચ બુરી બલાહેની જેમ સમગ્ર મામલો બહાર આવતા કાર લઈ જનાર અશ્વિન પટેલ અને ફોઈના દીકરાએ ઊભી કરેલી સ્ટોરી પકડાઈ જતા હાલ તો બંનેને પોલીસે જેલ હવાલે કરી એક મોબાઈલ, એક કાર અને રકમ સહિત 1,53,05,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.